મન વગરના પાપ એક પહેલી નરકમાં મોકલાવે અને મન સાથે કરેલો પાપ નહીં, વિચાર કેટલામી નરકમાં? સાત. હવે તમે તમારું ચેકિંગ કરો. કપડાં પહેરીએ છીએ મનથી, ભોજન લઈએ છીએ મનથી. ટેસ્ટ ટેસ્ટ આના ચાહીએ, નહીં તો ફિર ખાને કી ઈચ્છા ક્યાં હૈ, ખાને કી જરૂરત ક્યાં હૈ? ગાડી જોઈએ છે, મન છે. ચપ્પલ મન છે, ફર્નિચર મન છે, બંગલો મન છે. દરેક જગ્યાએ તમે મન એવું લગાડીને બેઠા છો. વિચાર કરો, જ્યારે જ્યારે એની તરફ દ્રષ્ટિ જાય ત્યારે ત્યારે આસક્તિ ઊભી થાય કે નથી થતી? બધા તોફાન મનના જ. ક્ષપક શ્રેણી પણ મનથી જ શરૂ થાય છે. સમજાય છે? તમે ધારો તો ક્ષપક શ્રેણી દ્વારા મન તમને સાત રાજ ઉપર લઈ જાય છે, અને તમે ધારો તો અશુભ વિચાર દ્વારા મન સાત રાજ નીચે લઈ જાય છે. આનું એકદમ નેત્રદીપક ઉદાહરણ હજી સાંભળવું હોય, પ્રસન્ન ચંદ્ર રાજસ. શેના તોફાન હતા?
મનના તોફાન.
એક પગ પર ઊભા છે, બે હાથ ઊંચા છે, સૂર્ય સામે દ્રષ્ટિ છે અને શ્રેણી ત્યાંથી પસાર થાય. આહા હા હા, શું ધ્યાન, શું સાધના! અને ભગવાનને જઈને વંદન કરીને કહે છે, ભગવાન, એ મહાત્મા હમણાં મરે તો ક્યાં જાય? ભગવાન કહે છે, હમણાં મરે સાતમી નરકમાં જાય. વાય? કારણ કે સાધનામાં ઊભા હતા, એમનું બોડી ઊભું હતું, એમનું મન તો ક્યાં રખડતું હતું, ક્યાં ચાલ્યું ગયું? કારણ કે બાજુમાંથી એક દૂત પસાર થયો, એને એટલું જ કીધું, હે કઈ પડી છે? સગો દીકરો એનો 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 ભત્રીજો ચડી બેઠો અને એનો દીકરો પોતાનો નાનો છે, એને મૂકીને ભાઈએ દીક્ષા લઈ લીધી અને પોતાના રાજનું પણ હવે ધ્યાન ધ્યાન રાખતા નથી. આટલું સાંભળ્યું, મન ચાલ્યું ગયું. એમ મારો ભત્રીજો મારા રાજ ઉપર આક્રમણ કરે, નહીં છોડું. હા, હાથ આમ જ છે, દ્રષ્ટિ સૂર્ય તરફ, એક પગ અધ્ધર, અને યુદ્ધ ચાલુ થઈ. મનથી જ યુદ્ધ. એક પછી એકને ઉડાવતા જાય, એક પછી એકને ઉડાવતા જાય, તીર, બાણ, ભાથા બધું જ ખતમ, તલવાર ખતમ. હવે અને સામે જ ભત્રીજો દેખાઈ રહ્યો છે, મનથી દેખાઈ રહ્યો છે, અને એને થયું કે આને તો નહીં જ છોડું, તો મારા માથા પર મુગટ છે ને. અને જ્યાં મુગટ લેવા માટે માથા પર હાથ ગયો ત્યાં દેખાયું માથું તો મુંડાયું છે. Who am I?
Where am I and where am I going? ત્રણ પ્રશ્નો પોતાની જાતને પૂછી લીધા પ્રસન્નચંદ્રએ. હું કોણ? હું સાધુ. વેર એમ આઈ? હું સંયમ જીવનમાં. And where am I going? હું અહીંયા કેવા કામ કરી રહ્યો છું જે મને દુર્ગતિમાં રવાના કરી દેશે. આહાહાહા. ભગવાન, મેં કેટલું મોટું પાપ કરી નાખ્યું. અને મન પાછું શુભ ધ્યાનમાં ચડવાનું શરૂ કર્યું. હજી ભગવાન આ બધી વાત કરે ત્યાં તો દેવ દુંદુભી વાગી. એટલે શ્રેણિક પૂછે છે, ભગવાન, આ દુંદુભી કેમ વાગી? ભગવાન કહે છે, કેવળ જ્ઞાન થયું. કોને થયું? પ્રસન્ન ચંદ્ર રાજા. શ્રેણિક ચક્કર ખાઈ ગયો. ભગવાન, તમે સર્વજ્ઞ છો માટે મને તમારા પર શંકા નથી, પણ હજી હમણાં તમે કહો છો કે આ સાતમી નરકમાં જશે અને હમણાં તમે કહો છો સાતરાજ ઉપર જશે. બસ એને ક્ષપક શ્રેણી માંડી, કેવળ જ્ઞાન થઈ ગયું. હવે પ્રસન્ન ચંદ્ર ક્યાં જશે? મોક્ષમાં. મન લઈ જાય સ્વર્ગમાં, મનથી નરક મોજાર. આપણે આપણા મનને કેવી રીતના ચલાવવું, એનું ડ્રાઇવિંગ કરવું એ આપણે નક્કી કરવાનું છે. આ મનની તાકાત છે, તમને સાત રાજ નીચે પણ ઉતારી દે. આ મનની તાકાત છે, સાત રાજ ઉપર પણ લઈ જાય. માટે આજે તમને પ્રશ્ન પૂછું છું, આ મનથી શુભ ધ્યાન કરવું છે કે દુર્ધ્યાન કરવું છે? જલ્દી. શુભ ધ્યાન તો બધા કે છે, પણ આખા દિવસમાં કયા ધ્યાન વધારે કરીએ છીએ? દુર્ધ્યાન. અને દુર્ધ્યાનના કારણે જ આટલો ધર્મ કરવા છતાં પણ આપણે દુર્ગતિ ભેગા થઈ જઈએ છીએ. શુભ ધ્યાનને સમજતા પહેલા દુર્ધ્યાનને સમજવું જ જોઈએ. એટલા માટે કહું, ધ્યાનના ચાર પ્રકાર બતાવ્યા છે. બેનો, એક પાંચ મિનિટ, શનિવાર છે, છોકરાઓને રજા છે, ડબ્બો કોઈનો બનાવવાનો નથી. ધ્યાનના ચાર પ્રકાર લખી રાખો. આવતીકાલથી, આવતીકાલે રવિવાર, સવારનું સાડા સાત થી સાડા આઠ નું વ્યાખ્યાન માંગલિક. સોમવારથી પાછી આપણી સિરીઝ ચાલુ થઈ જશે. ધ્યાનના ચાર પ્રકાર. નંબર એક, આર્ત ધ્યાન. નંબર બે, રૌદ્ર ધ્યાન. નંબર ત્રણ, ધર્મ ધ્યાન. અને નંબર ચાર, શુક્લ ધ્યાન. ઓકે, હવે આર્ત અને રૌદ્ર એ બે અશુભ ધ્યાન છે. છગડીયો કૌંસ કરતા આવડે છે? આર્ત અને રૌદ્ર એની બાજુમાં છગડીયો કૌંસ કરી અને પછી સેન્ટરમાં લખો અશુભ ધ્યાન અથવા દૂર ધ્યાન, અને ધર્મ ધ્યાન, શુક્લ ધ્યાન એને છગડીયો કરો અને એની પછી લખો શુભ ધ્યાન.
ઓકે, ચાર નામ યાદ રાખો. બે અશુભ છે, બે શુભ છે. બેને આ ભવમાંથી, આ જીવનમાંથી રવાના કરવા છે અને બેને આપણા જીવનમાં ઉતારવાના છે. મારા સાહેબ, સંસારમાં રહીને પણ શુભ ધ્યાનમાં રહી શકાય? યસ, રહી શકાય. એના માટેના ઘણા બધા સરસ રસ્તા પરમ દિવસથી પ્રવચનની શ્રેણીમાં ચાલુ થશે. વિતરાગ પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ ભૂલાઈ ગયો, મિચ્છામી દુક્કડમ.